પાકિસ્તાનના બલુચિસ્તાનમાં એક વરિષ્ઠ પત્રકારની ગોળી મારીને હત્યા કરવામાં આવી છે. પાકિસ્તાન આર્મી સાથે સંકળાયેલા મિલિશિયાએ ઘરમાં ઘૂસીને પત્રકારની પત્ની અને બાળકની સામે હત્યા કરી દીધી. આ પહેલા તેમના પુત્ર સહિત તેમના પરિવારના ચાર સભ્યોની પણ હત્યા કરવામાં આવી હતી. જાણકારી મુજબ, પાકિસ્તાની સેના સમર્થિત લશ્કરે વરિષ્ઠ બલુચિસ્તાન પત્રકાર અબ્દુલ લતીફ બલોચની ગોળી મારીને હત્યા કરી લીધી હતી, જેમાં તેમનું ઘટના સ્થળે જ મોત થયું હતું. લશ્કર એક નાગરિક સશસ્ત્ર દળ છે, જે દેશ અથવા પ્રદેશનું રક્ષણ કરવા માટે નિયમિત સૈન્યના સહાયક તરીકે સેવા આપે છે. સામાન્ય રીતે કટોકટી અથવા યુદ્ધના કિસ્સામાં લશ્કરની રચના કરવામાં આવે છે. અબ્દુલ લતીફે દૈનિક ઇન્તખાબ આજ news માટે કામ કર્યું હતું. તેમણે પીડિતોને અવાજ આપ્યો અને બલોચના દુઃખ, પ્રતિકાર અને હિંમતનું દસ્તાવેજીકરણ કર્યું. મીડિયા રિપોર્ટ્સ અનુસાર, પાકિસ્તાન એક એવો દેશ છે જ્યાં સત્ય બોલવા પર ગોળી મારીને સજા આપવામાં આવે છે. તેથી અબ્દુલ લતીફની પણ હત્યા કરવામાં આવી હતી.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.